ગોંડલ રાધેશ્યામવાડી ખાતે ગોલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો હતો. જ્યારે ખેડૂત આગેવાન અને માજી મંત્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઠેર ઠેર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત તેમના પુત્ર જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે આજે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતભરમાં 111 જેટલી જગ્યાઓ પર રક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, વૃદ્ધાશ્રમ, બાલાશ્રમ તેમજ સ્કૂલના બાળકોને ભોજન, આ સહિતના અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અલગ અલગ સંસ્થાઓ દ્વારા ચાલી રહ્યા હતા. ત્યારે ગોંડલ શહેર તેમજ તાલુકાની અલગ અલગ સેવાકીય અને સહકારી સંસ્થાઓના આયોજકો તેમજ આગેવાનો અને તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે ગોંડલ નાગરિક બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર પ્રવીણભાઈ રૈયાણી, મગનભાઈ ગુણિયા, ખેડૂત નેતા જગદીશ સાટોડિયા, ગોંડલ તાલુકા સંઘના પ્રમુખ કુરજીભાઈ ભાલાડા, ગોંડલ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ ભરતભાઈ ઢોલરિયા, ગોંડલ નગરપાલિકા પ્રમુખ મનીષભાઈ ચનિયારા, નગરપાલિકા ઉપપ્રમુખના પ્રતિનિધિ જયંતિભાઈ સાટોડિયા, કોંગ્રેસના આગેવાન યતીશભાઈ દેસાઈ, આશીષભાઈ કુંજડિયા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર ગુજરાતની અંદર 111થી વધારે સ્થળ ઉપર મહારક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, સેવાકીય પ્રવૃત્તિઓ અને વિદ્યાર્થીને જરૂરી ચોપડા, કીટ વિતરણ, બટુક ભોજન સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સમગ્ર રાજ્યની અંદર ગઈકાલથી એની શરૂઆત થઈ છે. લગભગ 111થી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર 11,000થી વધારે બોટલ રક્ત એકત્ર થવા માટે જઈ રહ્યું છે. આ તકે તમામ આયોજક સંસ્થાઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું, આભાર વ્યક્ત કરું છું. અને આજે ગોંડલ ખાતે ગોંડલ તાલુકા સહકારી પરિવાર, ગોંડલની અનેક સામાજિક સંસ્થા અને દરેક સર્વજ્ઞાતિ સમાજ દ્વારા આજે ગોંડલને આંગણે પણ મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે. આયોજકોને અભિનંદન આપું છું અને સાથે સાથે આ સમગ્ર કેમ્પની અંદર જે રક્તદાતાઓએ પોતાના રક્તનું દાન આપ્યું છે એ રક્તના દાતાઓને પણ આ તકે અભિનંદન આપું છું, બિરદાવું છું. અને વિઠ્ઠલભાઈને ખરા અર્થની અંદર શ્રદ્ધાંજલિ આપવા માટે હું માનું છું કે 111થી વધારે સ્થાન ઉપર સેવાકીય પ્રવૃત્તિ એ મારા પરિવાર માટે ખૂબ મોટી વાત છે.